આપણે અહીંયા શોપિંગ સેન્ટરમાં આવ્યા છીએ. બધું બહુ ગજબનું શોપિંગ સેન્ટર છે. એટલી બધી વસ્તુ લેવાનું મન થઈ જાય છે, પણ આ લોકો ડોલર માગે છે. તો રૂપિયા આલું યાર, ડોલર તો આપણી પાસે બહુ ઓછા છે. આ શું છે? આ જુઓ તો ખાલી. અરે, આ શું છે? આ સલૂન છે. અહીંયા વાળ કાપે છે. અહીંયા જો આપણે હજામત કરાવીએ તો આપણી હજામત થઈ જાય. બહુ રૂપિયા લે છે આ લોકો. Very much rupees is taking, so આપણે એ બધું ના ફાવે. અહીંયા બધું ઘણું બધું છે સરસ મજાનું. જો તમે, આ બધું કેટલું બધું છે અહીંયા, જુઓ તો ખરા. આ બધા લોકો ખરીદી જ કર કર કરતા હોય, મને એવું લાગે છે, હા. અને આ એક મોટર છે, એની અંદર મેં કીધું બેસીએ તો ખરા. તો આપણને બેસાડે તો બેસી જઈએ. આ this is, what is this? Oh, this is motor, but this is for છોકરા, નાના બચ્ચાઓ માટે છે, આપણા માટે નથી. અને આ બધું કંઈક છે. આ મોટું શોપિંગ સેન્ટર છે. Very much shopping center in this is બધું બહુ, this is very much shopping center. આપણે અમદાવાદમાં મળે છે આવું સસ્તું મળતું, એ સસ્તું મળે છે. એક ભાઈને આપણે પૂછ્યા. અહીંયા એક ભાઈ છે. આ ભાઈ છે, જો, see this, good morning is. આ ભાઈને આપણે પૂછીએ તો આપણને બધું કહે છે, પણ એ અંગ્રેજીમાં બોલે છે, મને કંઈ સમજણ પડતી નથી. બહુ લોચા મળાય છે. Now I have to English speaking course કરવા પડે. એટલે કોઈને પૂછીએ ને આપણે તો મોઠા પડાય છે. આ અને આ શું છે બેન? ગળું ચા જતું રહ્યું આ બેનનું? ભગવાન જાણે, કોઈ ગળું કાઢીને લઈ ગયું છે. અહીંયા બી આ પ્રકારનું હોય છે વર્તન, લોકો બધું લઈ જાય છે. અને તમે જોવો તો ખરા, આ અહીંયા બધું ખરીદીમાં કેટલા બધા લોકો જાય છે. એક પછી એક લોકો ખરીદી કરતા હોય છે, પણ બધું મોંઘું પડે છે. મેં આ જોયો તો આ સ્વેટર આમ લેવા જેવું છે સ્વેટર. આપણે હું કે ભેટ હાલવું હોય તો તારીમાં આ તો $425 છે બાપા. માર છે એટલા વાળ ઉતરી જાય. આપણા મોંઘું નથી લેવો. સસ્તું કંઈક મળતું હોય તો જોઈજો. इधर देखो, सड़क की सीढ़ी में नीचे जाते हैं, इसको लपसड़ी जैसा होता है। अभी भारत में भी ऐसा होता है, लेकिन ये मॉल में सड़क की सीढ़ी है तो अपने क्या है कि चलना नहीं पड़ता है। इधर बहुत सारी वस्तुएं मिलती है।
और भाव भी जरा थोड़ा महंगा पड़ता है, मगर अभी एक सस्ते वाली दुकान है, उसमें सेल है, देखते हैं सस्ता मिलता है कि अपने मुड़ा जाते हैं। रेस्टोरेंट भी होता है, देखो इधर है, ये क्या है, ये रिजेक्ट शॉप है। इधर क्या है, कोई माल ले लेता है, वो मेरे जैसा आता है ना, सस्ता सोचता है, उसको मिल जाता है। बहुत सस्ती वस्तु है, देखते हैं तो सस्ती होंगी तो ले लेंगे, फिर अपने भारत में आके अपने दोस्तों को भेंट देंगे। इधर ફૂટ લોકર એટલે બૂટને જ તાળા મારવાના. આ વળી કઈ જાતની દુકાન? આપણે કઈ તાળા નહીં મારવા, હેડવા માંડો ભાઈ. અહીં બધું સારું સારું મળે છે, પણ અડધી તો ખબર પડતી નથી. અમારા ભાઈ એક દિવસ વાળ કપાઈ આવ્યા અહીંયા, $40 લીધા, એટલે સમજી લો 2400 રૂપિયા વાળના થયા. મારે તો આખું વરસ કપાવતો એટલા નહીં થતા, બોલો. 850. ये टोपी पहनाने की दुकान है। ये किसी को टोपी पहनानी हो तो इधर मिलती है जात जात की टोपी, मगर अपने टोपी नहीं पहनाने की, बहुत महंगी है, बहुत महंगी। फूड कोर्ट है इधर, देखो तुम, सब खाने का मिलता है, बहुत महंगा है इधर। इसका मेरे को लगता है कि इधर अपना भी एक शुरू कर देंगे। उधर क्या है, दाल ढोकड़े है, लच्छे हैं और खिचड़ी कड़े है, बाजरी का रोटला, वो सब इधर इसका फूड कोर्ट करना है। इधर ये छोकरियाँ सब बेचती है, देखो तुम। अपने ये छोकरियाँ महंगी पड़े, इससे अपने वहाँ से ही लाने की, अहमदाबाद से, मेहसाणा से, राधनपुर से। तो क्या है कि उसको काम मिले और अपने तो क्या मेक इन इंडिया हो जाए, बराबर है। इधर देखो માં ડોલર, એટલે શું છે, સસ્તું ભાડું સિદ્ધપુરની જાતના. અહીંયા બધું એક એક ડોલર બે ડોલરમાં મળે, એટલે શું છે, ભાઈબંધોના કોકના આલીએ ને તો રાજી થાય યાર. આપણા બધા ફ્રેન્ડ ને બધું શું ગરીબ આખું ગ્રુપ છે. હા, તો કે we are also ગરીબ, तो क्या है, सबको जो भी देना हो इधर से सस्ता वाला लेके दे सकते हैं। देखो ये टी शर्ट है, એ 20 રૂપિયા, એટલે આ તો $20 છે. હાલા હલવાઈ જઈશું આમ નામ, રૂપિયા ડોલરમાં ભરાઈ જવાય છે. એટલે इधर क्या है, चश्मा भी मिलता है, तो चश्मा तो कितने का है, 2 रुपये का है। 2 रुपये में चश्मा ले लेते हैं। चलो, सब खाने की दुकान है। इधर कुछ बर्गर जैसा मिलता है, उसमें अड़सिया जैसा डालते हैं। अपना नहीं खाने का, लोचा पड़ जाए यार। अपना तो सीधा साधा बर्गर खाने का, બટર બહુ બહુ તો ચીઝ લગાડે તો ઠીક છે, બાકી આવું કંઈક અંદર નાખે છે અળસિયા જેવું, એ લોચા પડી જાય યાર. આ જો તમે જુઓ, આ કઈ જાતના બધા મળે છે ખબર નહીં, ભગવાન જાણે. આ લોકોને મારે અહીંયા શીખવાડવા આવવું પડશે, કારણ કે because they don't know how to make beautiful food. આ બધા લાઈનોમાં ખાય છે. આ તો ફ્રી આપતા હોય એવું લાગે છે. હવે થાકીને ઠોચ થઈ ગયા છીએ, એટલે હવે શાંતિથી બેઠા છીએ. હવે લાય થોડીક ચા કોફી કંઈક પીએ. અહીં પેલું સ્ટારબક્સ છે, એને કીધું એટલે કોફી હાલ, તો કે 350 રૂપિયા થશે. 350માં તો આખું ભાડું આવે. જો ઠાકર થાળમાં 275માં આવે છે. કોફી ના પીવાય ભાઈ, ઘરે જઈને હાથે બનાવી નાખજો એક ગ્લાસ. સ્ટારબક્સમાં આપણી બકરી ડબ્બામાં આવી જાય. ભલે તો નથી પીવી, ચલો ખરીદી આજની પતી ગઈ. બહુ લોટ રૂપિયા વપરાઈ જાય તો આપણી પાસે એક તો રૂપિયા છે નહીં, કમાવા આવેલા છે અને આ બધા લૂંટી લે આપણને. એના કરતાં આપણે છે ને માણેક ચોકમાં ખરીદી કરવાનું બહુ સારું. ઢાલકરવાડ જેવી બહુ ઉત્તમ જગ્યા નહીં, બરાબર છે? ચલો.